વાગડની ધીંગી ધરાના આંગણે "માતૃભાષા" મહોત્સવ પ્રોગ્રામમાં રાપર તાલુકાની જનતા અને રાજકીય આગેવાનોને પધારવા ભાવભર્યુ આમંત્રણ. વાગડની ધીંગી ધરાના આંગણે "માતૃભાષા" મહોત્સવ એકવીસ ફેબ્રુઆરી માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ રાપર શહેરના એકતાનગર ખાતે શ્રીમતી નિરંજનાબહેન પંકજભાઈ મહેતા કોલેજની બાજુમાં આવેલા આરાધના ભવન ખાતે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. માતૃભાષાના આ મહોત્સવમાં રાપર તાલુકાની જનતા, મિત્રો, વડીલો, સ્નેહીજનો, રાજકીય આગેવાનો અને પ્રબુદ્ધ નાગરિકોને પધારવા વસુંધરા ટ્રસ્ટ અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ભાવભર્યું ઇંજન પાઠવવા સાથે રાપરના આંગણે વિશ્વ માતૃભાષા દિવસે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને વસુંધરા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવના આ કાર્યક્રમમાં ડોક્ટર વિદ્યુત જોશી સાહેબ, પૂર્વ કુલપતિ, મહારાજ કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી ભાવનગર અને યોગેશભાઈ જોશી, નિવૃત્ત શિક્ષક, જુદા જુદા રસપ્રદ વિષય પર વાત કરશે એવું કાર્યક્રમના સંયોજક મહાદેવભાઈ બારડ દ્વારા જણાવાયું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો આ ફેબ્રુઆરી મહિનો એટલે કે ફેબ્રુઆરીની એકવીસમી તારીખે આપણો માતૃભાષા દિવસ હોય છે. એ અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતના વિવિધ તાલુકાઓમાં માતૃભાષા મહોત્સવ ઉજવવામાં આવે છે. આ રાપર તાલુકામાં આ ત્રીજો પ્રોગ્રામ છે અને એના સંયોજક આપણા મહાદેવભાઈ હોય છે. મહાદેવભાઈની ઓળખ લગભગ હું માનું છું ત્યાં સુધી જે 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 પણ કચ્છ મિત્ર વાંચતા હશે એ મહાદેવભાઈને ઓળખતા હશે. ગ્રામગાથા એટલે કે મહાદેવભાઈ એટલે સમજી લો વાગડના મેઘાણી. પાળિયાઓને શોધવા, ગામનું કયા ગામનું નામ કઈ રીતે પડ્યું, આખે આખું સંશોધન કરવું, પોતાનો ખૂબ બધો સમય જેમાં દેતા હોય એટલે ક્યાંક ને ક્યાંક સાહિત્યનો એક એવો જીવ અને ગુજરાતી ભાષાનો એક એવો સેવક કે મૂક રહી અને પોતાના શબ્દો થકી આખા તાલુકામાં નહીં આખા જિલ્લામાં જે પ્રસર્યા છે એવા મહાદેવભાઈ મારી સાથે છે ને આપણો જે માતૃભાષા મહોત્સવ પ્રોગ્રામ છે એના સંયોજક છે, એટલે બધું કાંઈ ન કહેતા આપણે એમની પાસેથી જ જાણશું. શું કહેશું મહાદેવભાઈ?
નમસ્કાર ઘનશ્યામભાઈ, ખાસ કરીને પહેલાં તો આપને પણ ખૂબ ખૂબ અભિનંદન અને કેસ કચ્છ કેર ટીવી ન્યૂઝને પણ અભિનંદન કે અમારે દર વર્ષે છેલ્લા ત્રણ વર્ષથી આપણે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા દર વર્ષે આપણે ગુજરાતમાં સો જગ્યાએ અલગ અલગ માતૃભાષા મહોત્સવની ઉજવણી કરતા હોય છે, જેની અંદર કવિ સંમેલનો, વ્યાખ્યાનો અને અલગ અલગ આવી રીતના આયોજનો થતા હોય છે. એમાં આપણને છેલ્લા ત્રણ વર્ષથી રાપર તાલુકામાં એમાં સમાવેશ કરી અને આપણને વસુંધરા ટ્રસ્ટ દ્વારા આપણને મંજૂરી આપે છે અને આપણે સાહિત્ય અકાદમીના સાથે ટાઈપ કરી અને સંયુક્ત ઉપક્રમે આપણે આયોજન કરતા હોઈએ છીએ. એમાં ઘનશ્યામભાઈ, છેલ્લા ત્રણ વર્ષથી આપણે રાપર તાલુકામાં ખાસ કરીને જ્યારે માતૃભાષાનું મહત્ત્વ અત્યારે ભૂલાઈ રહ્યું છે આ અંગ્રેજીના યુગમાં, ત્યારે માતૃભાષાને બચાવવા માટે આપણે બહુ તો નહીં પણ આપણે આવા આયોજનો કરી અને લોકોમાં અને વિદ્યાર્થીઓમાં ખાસ કરીને માતૃભાષા તરફ વળે અને એમાં કોઈ બી નાનો એવો ચેન્જીસ આવે, દાખલા તરીકે ગુજરાતીમાં પણ સાઇન કરે અંગ્રેજીને બદલે, તો પણ એ થોડો આપણે ચેન્જ આવ્યો કહેવાય. તો આવા ચેન્જીસ આવે એવું આપણે સતત પ્રયત્નો કરતા હોઈએ છીએ અને એમાં આપણે સારા સારા ગુજરાતભરના નામાંકિત જે આપણે વક્તાઓ હોય છે એમને બોલાવી અને આપણે સારામાં સારું માતૃભાષાનું મહિમા જ્ઞાન લોકો સુધી પહોંચે, વિદ્યાર્થીઓને મળે એવો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
ખાસ તો આ વખતે કોણ છે વક્તા?
આ વખતે આપણે જ્યારે શ્રી પંકજભાઈની જે શાળા છે N P Mehta arts and commerce college, એની બાજુમાં આરાધના ભવન ખાતે આપણે આ પ્રોગ્રામ રાખ્યો છે. એમાં ડૉક્ટર વિદ્યુતભાઈ જોશી, પૂર્વ કુલપતિ મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી ભાવનગર, એના કુલપતિ છે અને એ માતૃભાષાનું મહિમા ગાન, માતૃભાષાનો જે મહિમા છે એના વિશે આપણને વિસ્તૃત માહિતી આપવાના છે આ પ્રોગ્રામમાં. અને આપણે કહીએ કે એટલા બધા એ વિદ્વાન વ્યક્તિ છે કે એનાથી વધારે માતૃભાષાનું કોણ જાણી શકે આપણા વિસ્તારમાં, એટલે આપણને એમનો લાભ પૂરો મળશે. અને સાથે સાથે યોગેશભાઈ જોશી આપના શિક્ષક છે, આપના પણ, અને નિવૃત્ત છે અને એમણે પણ આખી જિંદગી શિક્ષક તરીકે કાઢી છે.
જી જી ચોક્કસ.
અને અત્યારે આપણે વાગડ વિસ્તારમાં તેઓ જે આપણે લોકબોલીમાં જે ભૂલાતા શબ્દો છે એના વિશે એક ડિક્શનરી બનાવી રહ્યા છે અને વિસ્તૃત ડિક્શનરી બનાવી રહ્યા છે છેલ્લા પાંચ વર્ષથી, ઘણા વર્ષોથી બનાવી રહ્યા છે. તો એ પણ એ ભૂલાતા શબ્દો અને આપણી લોકબોલી છે વાગડની જે થોડીક ક્યાંક અલગ પડે છે, અમુક શબ્દોમાં અલગ પડે છે, એના વિશે આપણને વિસ્તૃત માહિતી આપશે. એટલે આ પ્રોગ્રામમાં ખૂબ સારી માહિતીઓ આપણને બે વક્તાઓ દ્વારા મળવાની છે. અને રાપરને આંગણે આવો બહુ મસ્ત માતૃભાષા મહોત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે બધાને અપીલ કરીએ છીએ જાહેર જનતાને કે જે માતૃભાષાને આપણે બચાવવા બહુ સાથે મળી, બધા સાથે મળી અને માતૃભાષા મહોત્સવ ઉજવીએ, આવો સાથે મળીએ અને આપણે માતૃભાષાને જરૂર બચાવીએ.
જી, ખાસ તો મહાદેવભાઈ, આપણા જે અહીં તમે મને જેમ વાત કરી એમ કે આપણી અહીંયા ત્રીજો પ્રોગ્રામ છે, તો પ્રથમ બે પ્રોગ્રામો ક્યાં ક્યાં આયોજન કરવામાં આવ્યું હતું ને એનાથી આ શું ફરક પડ્યો એવું તમને કાંઈ લાગે?
જી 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 આપણે યોગ આપણે ઘનશ્યામભાઈ, સૌ પ્રથમ આપણે જે પ્રોગ્રામ રાખ્યો એ આપણે ભભૂતગીરી જે શાળા છે રાપરની, એમાં આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને રાખેલો, જેમાં આપણને ખૂબ સારા વક્તાઓ મળેલા અને એમાં આપણને ફળશ્રુતિ રૂપે આપણે કહી શકીએ કે વિદ્યાર્થીઓએ આપણે પ્રોગ્રામને અંતે એક આપણે ગુજરાતીમાં બધાની સાઇન કરાવતો હોય છે ફરજિયાત એક બોર્ડમાં, તો એના દ્વારા વિદ્યાર્થીઓમાં ગુજરાતીની સાઇનો કરવા માંડ્યા, એ આપણને ફળશ્રુતિ રૂપે આપણને પરિણામ મળ્યું છે. એવી જ રીતે આપણે બે હજાર ચોવીસનો ગઈ ગયા વર્ષનો આપણે પ્રોગ્રામ અનુભૂતિ વિદ્યા મંદિર જે ગોસ્વામી સાહેબની શાળા છે ત્યાં આપણે રાખેલો અને ત્યાં આપણા વાગડ વિસ્તારનું ગૌરવ કહી શકાય એવા ડૉક્ટર ત્રિકાલદાસજી બાપુ આપણે આવેલા વક્તા તરીકે અને એમણે ખૂબ વિસ્તૃત માહિતી આપેલી અને એમણે કહેલું કે આપણે આચરણમાં માતૃભાષાને લાવીએ. એવી જ રીતે અશોકભાઈ આપણે આપણા વાગડ વિસ્તારના સમાજ સેવક, એમણે જે વાગડ વિસ્તારની લોકબોલી છે અને તેમાં ભૂસાતા શબ્દો વિશે ખૂબ સારું માહિતી આપેલી. તો આના દ્વારા ક્યાંક ને ક્યાંક આપણે લોકોને માતૃભાષા તરફ વાળીએ છીએ, એ જ આની આપણને ફળશ્રુતિ ફળશ્રુતિ આપણે કહી શકીએ છીએ.
તો દર્શક મિત્રો, ખાસ તો એકવીસ ફેબ્રુઆરી એટલે આપણો માતૃભાષા દિવસ. લગભગ હું માનું છું ત્યાં સુધી ઓગણચાલીસ જેટલા પુસ્તકો વિદ્યુતભાઈ જોશી લખી ચૂક્યા છે. ચુમ્માલીસ જેટલા એમણે રજૂ કરેલા પ્રોજેક્ટોને સરકારો સ્વીકારી ચૂકી છે. એટલે એક એવા જ્ઞાની પુરુષ જ્યારે આપણાને માતૃભાષાનો મહિમાગાન આપણી સામે કરવા આવતા હોય ત્યારે ચોક્કસ આ પ્રોગ્રામનો લાભ લેવો જોઈએ. યોગેશભાઈ જોશીને કોણ નથી ઓળખતું રાપર તાલુકામાં? આ ગ્રીન એક આખું જેને કહી શકાય ને આખા રાપરને હરિયાળું બનાવવાનો એકલા હાથે પ્રોજેક્ટ ઉપાડીને એમણે પોતાની શહેર પ્રત્યેની નિષ્ઠા અને જે એમની કર્મભૂમિ છે એના પ્રત્યેનો મહાદેવભાઈ ખરેખર જોશી સાહેબની જો હું વાત કરું તો એ માણસે એ આજીવન શિક્ષક જ રહ્યા છે.
જી,
જ્યારે આપણે તમે એમની પાસે બેહો ને એટલે એ વાત કરે ને તો એમાંથી આપણને કાંઈક શીખવાનું મળે.
કંઈક મળે સો ટકા.
એટલે ક્યાંક ને ક્યાંક તમે જે વક્તાઓ, ખાસ તો તમે વાત કરી કાલની, કાલે કટારિયા સ્કૂલમાં પણ હું માનું છું ત્યાં સુધી આ પ્રોગ્રામ છે અને એમાં આપણા કુલદીપસિંહજી જવાના છે, અહીંયા પંકજભાઈ આવવાના છે.
જી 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 જી
એટલે ક્યાંક ને ક્યાંક રાપર તાલુકામાં પણ માતૃભાષાને જે ચાહતા હોય એવા મહાદેવભાઈ છે, પંકજભાઈ છે, કુલદીપસિંહજી છે, આ ડૉક્ટર ત્રિકાલદાસજી છે, સૂર્યશંકર ગોર છે, યોગેશભાઈ જોશી છે, ઘનશ્યામ મજીઠિયા છે, એવા ઘણા નામો હું ગણાવી શકું કે જે માતૃભાષાને ચાહે છે અને પ્રેમ કરે છે અને ગુજરાતી ભાષામાં ક્યાંક ને ક્યાંક પોતાની રીતે ખેડાણ કરતા જ હોય છે. પણ મહાદેવભાઈ, આપણી તકલીફ એ છે, આ સોશિયલ મીડિયાના યુગમાં આવ્યા પછી માણાનું વાંચન ઘટ્યું છે, પુસ્તકોનું વેચાણ ઘટ્યું છે.
જી, ઘટ્યું છે.
એટલે ક્યાંક ને ક્યાંક આ ટેકનોલોજીએ જે એક ભાષા ઉપર એક જે હું માનું છું કે એક જે પ્રભુત્વ જમાવ્યું છે, ખરેખર એને દૂર કરવા માટે તમારી દ્રષ્ટિએ શું કરવું?
ખાસ કરીને આપણે આવા બધા પ્રોગ્રામો, જાગૃતિના પ્રોગ્રામો દ્વારા લોકોને પાછા વાંચન તરફ વાળવા જોઈએ અને જે સારા સારા પુસ્તકો છે એનું થોડું આપણે ફેલાવો કરવો જોઈએ. અને નાનપણથી જ્યારે વિદ્યાર્થીઓ જ્યારે ભણતા હોય છે ત્યારે આવા જો શાળામાં પ્રોગ્રામો કરવામાં આવે ઘનશ્યામભાઈ, તો ત્યારે જ લોકોમાં, વિદ્યાર્થીઓમાં એક વાંચનની મતલબ વૃત્તિ જાગે છે અને એને સારા સારા પુસ્તકો આપણે આપીએ. કારણ કે આપણે પણ શાળામાં ભણતા ત્યારે આપણે શાળામાંથી જ આપણને વાંચનનો જે આપણને પ્રેમ છે કે જે આપણને લાગણી છે એ ઉદ્ભવી છે. તો અત્યારે આપણે પણ વિદ્યાર્થીઓ ઉપર જો કવર કરવામાં આવે અને મોબાઈલ ઓછા કરી અને એને જો પુસ્તકો આપવામાં આવે તો આપણે ચોક્કસ ક્યાંક ને ક્યાંક આપણને આનું ફળ મળે અને લોકો પુસ્તકો તરફ વળશે, જરૂરથી વળશે.
દર્શક મિત્રો, ગુજરાત સાહિત્ય અકાદમીના સર્વે સર્વ એવા ભાગ્યેશ ઝા, ક્યારેક એમને વાંચતો તમને ખ્યાલ આવશે કે આપણી ભાષા વૈભવ, આપણો ભાષાનો વૈભવ કેવડો મોટો છે. ખરેખર જેટલા ગુજરાતીને ચાહતા હોય અને જે ગુજરાતીમાં સમજી લો કે જેને ગુજરાતીના વાંચનમાં રસ છે એવા લોકોએ ડૉક્ટર વિદ્યુતભાઈ જોશી, મારા આદરણીય ગુરુ યોગેશભાઈ જોશી, ભાઈ શ્રી મહાદેવભાઈ, પંકજભાઈ, આ બધાને સાંભળવા એક લાવો છે. આ કાલે કટારિયાની વાત કરું તો કાલે લગભગ કટારિયામાં કુલદીપસિંહજીનો પ્રોગ્રામ છે, ત્યાં જૈન વર્ધમાન બોર્ડિંગમાં. એટલે ગુજરાતી ભાષાને ચાહવાવાળાઓએ એકવીસ તારીખે ચોક્કસપણે આરાધના ભવન ખાતે પહોંચી જવું જોઈએ. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.